મહુવા તાલુકા સિપાઈ સમાજ સંગઠન દ્વારા તમામ પ્રમુખનું સિપાઈ સમાજ સેવા સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવેલ અને જે કોઈ સિપાઈ સમાજના ગ્રેજ્યુએટ થઈને એડવોકેટ, ડૉક્ટર, એન્જિનિયર અથવા કોઈપણ સરકારી નોકરી મેળવેલ હોય તેવા તમામ લોકોને સિપાઈ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ. અને આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુ મૌલાના સાહેબ અને વરિષ્ઠ આગેવાનો, મિત્રો, વડીલો હાજર રહ્યા હતા. તે બદલ મહુવા સિપાઈ સમાજ સંગઠનના ઉપપ્રમુખ એવા હારૂનભાઈ સમા અને મહુવા તાલુકા સિપાઈ સમાજ સંગઠન કમિટી દ્વારા તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
થાય એની માટે પણ આપણે થોડી ચર્ચા કરવાની છે. એક હોસ્ટેલ બને. આજે કોઈને ત્યાં રહી અને અભ્યાસ કરવો હોય.
મહુવા તાલુકા સિપાઈ સમાજ ગ્રામ્ય દ્વારા આજરોજ તારીખ છ દસ બે હજાર ચોવીસના રોજ મોટા ખુટવડા ગામે જનરલ મિટિંગનું આયોજન કરેલ છે. તેમાં જ ડૉક્ટરો, એડવોકેટ, એન્જિનિયર તેમજ મહુવા તાલુકાના પાંત્રીસ ગામ ગ્રામ્યના પ્રમુખનું રત્ન એવોર્ડથી સન્માનિત કરેલ છે. તેમજ સાથે સાથે મહુવા તાલુકા લેવલે સરસ મજાની એક હોસ્ટેલ ઊભી થાય તેવું પણ આયોજન કરેલ, તેમજ તેમાં સુવિધારૂપી લાઇબ્રેરીની સુવિધા થાય તેવી પણ ચર્ચા વિચારણા કરેલ. તેમજ દરેક ગ્રામ્યના આગેવાનો, મૌલાનાઓ, ડૉક્ટરો, એડવોકેટ, એન્જિનિયરિંગ બહુ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ તે બદલ મહુવા તાલુકા ગ્રામ્ય સિપાઈ સમાજ વતી આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. તેમજ આપનો કિંમતી સમય નીકાળી અને આપ સૌ આવ્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. એ જ વાતની સાથે આપના ભાઈને અસલામ.